મિત્રો, આજના અમારા નવા વિડીયોમાં અમારા ટીમમાં આરે બધા આવી ગયા છે અને એક ભાઈબંધ બાકી રહી ગયો છે, પણ છતાંય તે ના આવ્યો. આરે અમારા હવે કોમેડી મેમ્બર થઈ ગયા છે. એ એક આવશે એટલે અમે તમને બતાવશું. જય માતા. મિત્રો, આજના અમારા નવા વિડીયોમાં અમારા ટીમમાં આરે બધા આવી ગયા છે અને એક ભાઈબંધ બાકી રહી ગયો છે, પણ છતાંય તે ના આવ્યો.
હા, મારું 500 પાટણ, હા.
આરે અમારા હવે કોમેડી મેમ્બર થઈ ગયા છે. એ એક આવશે એટલે અમે તમને બતાવશું. જય માતા.
Go.
સારું, વાત તો મારા ભાઈને કહેવું પડશે કે જો લાઈટે બાઈટે ના આવે, વરસાદ ઋતુ એટલે આવે છે.
Go.
કેમ ભયા, મજા?
હો, બેહો. ચાલ, કેવું ચાલે?
આવું.
સારું કહેવાય. અત્યારે જો વરસાદ ઋતુ હોય ને એટલે જો લાઈટે બાઈટે ના આવે, શું કીધું, હું ખેતર જવું છું.
સારું.
Go.
સારું, મારા ભયા કીધું હોય કે લાઈટે આજ તો નહીં, વરસાદ ઋતુ હે કે સારું, પણ હું રમવા જઉં ને પણ લાઈટનું તો હે, પણ હું નહીં અડવા દઉં.
હારું, મારો ભયો જો હેડે ના હોય તો સારું. હડ કાળો તો બોલી. ભયા, એ ભયા, શું થયો? લાગે છે બહાર ગયો. હડો, કોક આવે એટલે હું જઉં.
Go.
તો લાગે આ તો આરો ભાઈનો ફોન.
સારો ભાઈનો ભાઈ. હલો.
Go.
અલે, આ તો દક્ષભાઈનો ફોન આવ્યો. ઉપર. હલો દક્ષભાઈ.
Go.
અરે અરે ભાઈ, તમારો ભાઈ રામજી મંદિરમાં પડ્યો છે.
Go.
Hello, શું થયું એમ? અરે અરે ભાઈ, તમારા ભાઈને કરંટ લાગ્યો છે.
3, 2, 1, go.
હા, આવું છું.
Go.
હવે તો મારે જવું જ પડશે. ભયા, શું કરી રહ્યો તું? એ હવે મને તો કરંટ આવ્યો છે. મને દવાખાને લઈ જવું પડશે. હેડ, ઊભો થા, ઊભો થા. એટલે તું કટિંગ લેવા.
Go.
એટલે ઓને હવે લઈ જવું પડશે. એ ભયા,
Go.
એટલે યાર કોક મને બોલાવે છે. જાઓ હેડો, હું જઉં.
હા ભાઈ, શું થયું? ઓય, આ જોજો, મને કહું શું થયું તમને ખબર છે? એટલે વન તો કરંટ આવ્યો. એટલે બોલો, વન હવારમાં જ મેં ના પાડી હતી કે જો જાતો નહીં. તો મારે પોતાનું દવાખાનું, હેડો આપણે એ લઈ જાઓ.
એ.
તમારી જરૂર નહીં, તમે બહાર જ બેહો. હા, હારો આરે બચ્યો તો નહીં, તાણ શું કરું હવે? હારું, પેલા આરો ભાઈને બોલાવું. આરો ભાઈ, બોલો. હું તમને માફ કરું, પણ હું તમારા ભાઈને બચાવી ના શકું.
પણ થોડો તો સારું હશે ને? દવા આપો તો સારું થઈ જાય.
ના. ના યાર,
ચમ?
મરી ગયો.
સારું પણ.
હા, મારું પોંથો પાટણ, હા.